માલપુર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે માતૃશક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલી મહિલાઓને માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા તેમજ ખલીકપુર પ્રાથમિક શાળાના આચાર્ય આરાધનાબેન બારિયાએ સંબોધન કરીને મહિલાઓના હકો અને ફરજો તથા મહિલાઓને રક્ષણ આપતા કાયદાઓ અંગે સમજ આપી હતી.
ભાગ્યશ્રીબેન પંડ્યા, પ્રમુખ શ્રી, માલપુર તાલુકા પંચાયત. આજરોજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા માલપુર બીઆરસી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં બહેનો તથા ભાઈઓ હાજર રહ્યા. એક નારી એ એક ઉત્તમ ઉદાહરણ છે, શક્તિનું સ્વરૂપ છે, માં જગદંબાનું સ્વરૂપ છે, તેની વિસ્તૃત સમજૂતી આપવામાં આવી. અને જે આપણી ભારતીય સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ, જે સાચા અર્થમાં આજે સાર્થક થઈ રહ્યું હોય તેવું લાગે છે. અને આ સમાચારના માધ્યમ દ્વારા હું દરેક મહિલાઓ સશક્ત થાય, પોતાની જે સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે તેને બહાર લાવે અને તેમનો શારીરિક માનસિક વિકાસ થાય. અને આ રાષ્ટ્રનું નિર્માણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે સ્ત્રી સશક્તિકરણ હજુ વધુ મજબૂત બને તેવી સૌને અભ્યર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.